નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજે ડુંગળીના ભાવમાં વધારો થયો કે પછી ઘટાડો અને શું ડુંગળીના ભાવ આજે 300થી 400 રૂપિયા વચ્ચે બોલાઈ રહ્યા છે, આજના તાજા ડુંગળીના ભાવ વિશે માહિતી મેળવશું. તેથી ખાસ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા ઘંટડી બટનને દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના ડુંગળીના ભાવ અને એને લગતી માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચતી રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો અત્યારે જે ડુંગળી છે રિટેલ માર્કેટમાં પ્રતિ કિલો 20થી લઈને 40માં વેચાઈ રહી છે અને એની સામે ખેડૂતને જથ્થાબંધ માર્કેટમાં પ્રતિ કિલોના સરેરાશ ભાવની વાત કરીએ તો 8થી લઈને 15 રૂપિયા મળી રહ્યા છે. એટલે કે પ્રતિ કિલો વાત કરીએ તો મિત્રો ખેડૂતોને 20થી 25 રૂપિયા ઓછા મળી રહ્યા છે હાજર બજાર કરતાં. ખેડૂતોને મફતના ભાવે ભેટતી ડુંગળીના બાબતે કોઈ ખેડૂત નેતાના પેટનું પાણી હલતું નથી અને આ બાબતે ટીવી અને પ્રિન્ટ મીડિયા પણ ચૂપ જોવા મળી રહી છે. આજે મહુવામાં લાલ ડુંગળીની મિત્રો ઘણી બધી આવકો જોવા મળી શકે છે. પ્રતિ 20 કિલોના ભાવની વાત કરીએ તો 70 રૂપિયાથી લઈને મેક્સિમમ 300 રૂપિયા સુધી જોવા મળે એવી મિત્રો ધારણા છે. રાજકોટ યાર્ડમાં વાત કરીએ તો જે ભાવ છે એ 70 રૂપિયાથી લઈને 250 રૂપિયા અથવા તો 230 અથવા તો 220 રૂપિયા સુધી જોવા મળી શકે છે. આ ઉપરાંત આજથી 6થી 8 વર્ષ પહેલાં ટીપીઓ શબ્દ થોડા સમય પહેલાં ગાજ્યો હતો. ટી એટલે ટમેટો, પી એટલે પોટેટો અને ઓ એટલે ઓનિયન. આ ત્રણેય પાક માટે એ વખતે આપણા જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે એમણે ખેડૂતોને અનુસંધાને બહુ સારી વાતો કરી હતી, પરંતુ એની અમલવારી બાબતે હજુ સુધી કંઈ થયું નથી. ડુંગળી પેદા કરતો ખેડૂત જુનાગઢ વિસાવદરના ખાંભા ગીર ગામનો હોય કે મોરબી ટંકારા તાલુકાના હમીપીર ગામનો હોય કે પછી રાજકોટના જામકંડોરણા ગામનો તાલુકાનો ચાવડી ગામનો હોય, ડુંગળીમાં જે 500 ઉપરના ભાવ જોઈએ છે એ અત્યારે કોઈને મળતા નથી અને ખેડૂતોને બે પૈસા વળતર મેળવે છે. જે બાકી ડુંગળી 500થી બજારમાં નીચે સરશે એટલે ખેડૂતોનો જે નફો છે એ ઘસાવાની પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. તો મિત્રો, આ હતો આજનો રિપોર્ટ, જેમાં ભાવ પણ આપણે જણાવી દીધા કે 70થી લઈને 250 વચ્ચે આજે ડુંગળી જોવા મળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.